નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean coaching classes પર. મિત્રો, dhoran પાંચની નવી સ્વ અધ્યયન પોથી જે છે તેનો ભાગ બે આવી ચૂક્યો છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને ધોરણ પાંચનો જે હિન્દી વિષય આપેલો છે તે હિન્દી વિષયની અંદર જે પાઠ નંબર પાંચ છે ચિડિયા ઘર કી સૈર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષયો આપણને આપેલા છે અને આ બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તે આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપમાં. તો જો તમારે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોઈતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ વિડીયો અને પીડીએફની લિંક મળી જશે. જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના બધા જ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે તમામ વિડીયો અને પીડીએફ છે જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર પાંચ, ચિડિયા ઘર કી સૈર. હવે અહીંયા કહ્યું છે પ્રશ્ન નંબર એકમાં કે નીચે દિએ ગયે જંગલ કે દ્રશ્ય કા વર્ણન અપને શબ્દો મેં કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને એક જંગલ આપવામાં આવેલું છે, એક ચિત્ર આપવામાં આવેલું છે. તો આ જે ચિત્ર છે તેનો આપણે આ પ્રમાણે અભ્યાસ કરી શકીએ, તે આ પ્રમાણે આપણે એના ઉપરથી પાંચ દસ વાક્યો લખી શકીએ. જુઓ, જંગલ में बहुत सारे पेड़ दिखाई दे रहे हैं, उनमें से एक पेड़ पर बंदर है, यहाँ बहता हुआ झरना भी है, उसके किनारे लंबी गर्दन वाला जिराफ और दूसरे किनारे हाथी खड़ा है, शेर पत्थर के नीचे छुपकर बैठा है, हिरन पानी पी रहे हैं, बतख पानी में तैर रही है, जंगल में हरी घास भी दिखाई दे रही है, हरी घास पर खरगोश बैठा है, आकाश में पक्षी उड़ रहे हैं, यह जंगल का दृश्य बड़ा मनोहर है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, વહ જગહ જહાં પક્ષી देखने के लिए रखे जाते हैं, તો જવાબ આવશે ચિડિયાઘર, તો અહીંયા આપણે ટીક કરી દઈએ. બીજું, કછુએ કે ઉપર કે સખ્ત ભાગ કો ક્યાં કહતે હૈ, તો જવાબ આવશે આવરણ. ત્રીજું, એક વિશેષ પ્રકાર કા બંદર જિસકા મુંહ કાલા તથા પૂંછ લંબી હોતી હૈ, તો અહીંયા જવાબ આવશે લંગૂર. ચોથું, जिस પર હમ સવારી નહીં કર સકતે હૈ ઉસ પ્રાણી કો પહેચાનિએ, તો અહીંયા જવાબ આવશે શેર. પાંચમું, સહી શબ્દ પહેચાનિએ, તો અહીંયા જવાબ આવશે પરિશ્રમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો સવાલ, બંદર કો લોગ ક્યાં ખિલા રહે ધ, તો જવાબ આવશે બંદર કો લોગ મૂંગફલી ઓર કેલે ખિલા રહે ધ. બીજો સવાલ, તાલાબ મેં ક્યાં થા, તો તાલાબ મેં રંગ બિરંગી મછલિયા ઓર બતક થી. ત્યાર પછી ત્રીજો સવાલ, કછુએ કા રક્ષક ક્યાં હૈ, તો જવાબ આવશે કછુએ કા રક્ષક ઉસકા આવરણ હૈ. ચોથું, વિદેશી પક્ષી કા ક્યાં નામ થા, તો જવાબ આવશે વિદેશી પક્ષી કા નામ કાતુઆ હૈ. પાંચમો સવાલ, સબસે બડે પક્ષી કા નામ લીખીએ, તો બડે પક્ષી કા નામ ચતુર્મૃગ હૈ.
છઠ્ઠો સવાલ, લંગૂર કા મુંહ કૈસા હોતા હૈ? તો જવાબ આવશે લંગૂર કા મુંહ કાલા હોતા હૈ. સાતમો સવાલ, ચિડિયાઘર કી સૈર કરને કોણ કોણ આયે? તો જવાબ આવશે ચિડિયાઘર કી સૈર કે લીએ ગીતા ઓર ઉસકે દાદાજી આયે ધ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અથવા તો એ સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, કારણ કે આ એપ્લિકેશનમાંથી પણ તમને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આ જે વિડીયો છે તેના આ વિડીયોની સોરી પ્લેલિસ્ટ તમારું જે પ્લે સ્ટોર છે તે પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો ત્યાંથી પણ તમે મેળવી શકશો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પઢીએ સમજીએ ઓર લીખીએ. तो जो शब्दकोश में शब्दों को एक निश्चित क्रम में रखा जाता है। शब्दकोश में हिंदी वर्णमाला का क्रम इस प्रकार है। અહીંયા સ્વર આપેલા છે, અહીંયા વ્યંજન આપેલા છે, તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે અને તમારે નીચે જે જગ્યા આપેલી છે તેમાં લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત સંયુક્તાક્ષર પઢીએ સમજીએ ઓર લીખીએ. તો જો લલ લ ન, ત્યાર પછી છે બખ્તર, અંતર, આ બધા જ શબ્દો તમારે વાંચવાના છે અને અહીંયા બે બોક્સ આપેલા છે તેની અંદર લખવાના છે, જેમ કે બંદર, જખમ, કર્તવ્ય, ઢક્કન અને સજ્જન. તથા નવમો શબ્દ છે કચ્ચા અને દસમો શબ્દ છે પથ્થર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ કે અનુસાર રેખાંકિત શબ્દો કી જગહ ઉચિત શબ્દ રખકર વાક્ય ફિર સે લીખીએ. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, તમે જોઈ શકો છો કે સ્ત્રીલિંગને પુલ્લિંગમાં અને પુલ્લિંગને સ્ત્રીલિંગમાં ફેરવીને લખવાના છે. તો પેલું જંગલ મેં ઊંટ ઘૂમ રહા હૈ, તો ઊંટનું આપણે અહીંયા સ્ત્રીલિંગ કરીને લખીએ તો જંગલ મેં ઊંટની ઘૂમ રહી હૈ. બીજું ઝાડી કે પીછે શેર દિખાઈ દિયા, તો શેરનું આપણે સ્ત્રીલિંગ કરીએ તો શેરની થઈ જશે, તો જવાબ આવશે ઝાડી કે પીછે શેરની દિખાઈ દી. ત્રીજું હાથી સૂંઢ સે પાણી પી રહા હૈ, તો હાથીનું આપણે અહીંયા સ્ત્રીલિંગ કરીએ તો હાથીની સૂંઢ સે પાણી પી રહી હૈ. ચોથું આંગન મેં કુતિયા સો રહી હૈ, તો કુતિયાનું થઈ જશે કુત્તા, તો આંગન મેં કુત્તા સો રહા હૈ. મોરની પંખ ફૈલાકર નાચ રહી હૈ, તો અહીંયા આવશે મોર, આપણે પુલ્લિંગ કરવું પડશે, તો મોર પંખ ફૈલાકર નાચ રહા હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ચિડિયાઘર મેં જાકર હમેં ક્યાં ક્યાં નહીં કરના ચાહીએ અપની રાય લીખીએ. તો ચિડિયાઘર મેં જાકર પિંજરે કે નજદીક નહીં જાના ચાહીએ, શોરગુલ નહીં કરના ચાહીએ, जानवरों को चिढ़ाना नहीं चाहिए, जानवरों की ओर कंकड़ या खाना नहीं फेंकना चाहिए.
ત્યાર પછી આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran પાંચના હિન્દી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું તેમજ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.